નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક 60 વર્ષના વૃદ્ધ ડોસાનો ફોન આવે છે. મિત્રો, આ ડોસો જે છે તેને એક છોકરો છે, તેમ છતાં મિત્રો આ બાબાને આટલી ઉંમરે પરણવાની ઈચ્છા થઈ છે. એ જેને લઈને તે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને કહે છે કે મારા લાયક કોઈ કન્યા હોય તો મને બતાવો, મારે લગ્ન કરવા છે, મારે ઘર બાંધવું છે. મિત્રો, આ ઉંમરે પણ આ કાકાને પરણવાની ઈચ્છા થઈ છે. તો આવો સાંભળી આ ફૂલ કોમેડી રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય જલારામ.
જય જલારામ.
મનસુખભાઈ, તમારો આશિક છું હો, રોજ વિડિયા ઠેઠ આખી રાત જોઉં છું.
હા, એ સારું કર્યું.
હા,
આખી રાત માણસ ગાર્યું હોય જ દે.
હેજી
આખી રાત કહું માણસ ગાર્યું દે છે ને અમુક સાંભળે છે ને કેટલું હાલત ભાઈ.
બરાબર બરાબર. હવે હું હજી ડીસા.
તમે ક્યાંથી બોલો? ડીસા,
હા, બનાસકાંઠા.
બનાસકાંઠા.
હા,
હા બરાબર, સમજાઈ ગયું.
હવે હું એમ કહેતો હતો કે પેલા રીનાબેનનો વિડીયો જે મૂક્યો હતો ને,
હા.
એના માટે મેં ફોન કર્યો હતો સાહેબ.
હા હા, શું કરવું તું
મેં આપણે મેરેજ કરવા હતા.
તમારે?
હાજી,
તમારે કેટલી ઉંમર છે?
મારી 56 57 થઈ છે સાહેબ.
બસ તો ગોઠવાઈ જાય.
કારણ કે શું એ એકલો છું અને બાબો એક છે મારે.
હા
બે બેબી એના ઘેર છે ને મારી પાસે અમદાવાદમાં ફ્લેટ છે, અહીંયા ડીસા ચોકડી ટેનામેન્ટ છે ડબલ માલનું.
હા હા
મારે 2 wheeler, 3 wheeler, 4 wheeler ત્રણેય છે સાધનો,
હા
કોઈ કમી નહીં મારી.
હા.
ખાલી એક જ કમી આ રહી એ છે કે અમારે ઘેરથી કોરોના વખતે કેન્સર થયું ને,
હમ
એમાં એક્સપાયર થઈ ગયા.
હા. તમારા છોકરાના લગ્ન થઈ ગયા?
10 લાખનો ખર્ચ. હજી
છોકરાના લગ્ન થઈ ગયા કે નહીં બાકી છે?
ના, નાનો છે હજુ તો, ભણે જ છે.
કેટલા ઉંમરનો?
એ 16.
16 વર્ષનો.
હાજી
બેન પછી માથામાં. અને તો પછી તમારે ગોઠવી નાખવું એમ ને?
હાજી.
આપણે કઈ સમાજમાંથી બોલો?
ઠક્કર લુવાણા.
લુહાણા. તો તમારું થઈ ગયા.
હાજી હા, એટલું કરી દો, મહેરબાની તમારી.
તો આપણે કેટલા ઉંમરની બાઈ જોઈ છે?
જે હોય ચાલે, પણ કહેવાનો મતલબ વ્યવસ્થિત પાત્ર જોઈએ એમ.
પાત્ર એટલે નાની ઉંમરની હોય તો અલગ છે, તમારી કરતા મોટી ઉંમરની હોય તો અલગ.
ચાલે ચાલે, આપણે સથવારા જેવું જોઈએ બસ, ઘર સંભાળે.
હા, હથવારો તો બધે જ જોઈએ. મારે આ હથવારા હાટુ થઈને તો હું હેરાન થયો છું.
કારણ કે શું એ બાબનનું બી એકલા જ છીએ અને મકાન છે ડબલ માલનું છે,
હા,
એટલે બહુ તકલીફ પડે છે જમવામાં, સાફ સુફીમાં, ઘર સંભાળવામાં, બધી રીતે.
અને અટાણ ક્યાં રહ્યો છો?
ડીસા શું અને શિફ્ટ થવાનું છે હવે અમદાવાદ.
હા હા, તો અમદાવાદ આવી જાવ ને એટલે બાઈ તો ગોત મળી જાય. હાલો.
અમદાવાદ તો હવે આ ટૂંક સમયમાં જ આવવાનું છે.
હા, તો તમે મને મળજો.
હાજી.
બાઈનું ગોઠવાઈ જાય, બાઈની ઉપાધિ ભૂલી જાઓ.
હાજી હાજી હાજી.
ગમે એનું ઘર ભંગવી નાખીને બાકી તમારું ગોઠવી દેવું.
ના ના, એવું નહીં કરવાનું મારા વાલા.
ના, આ તો અમુક નું રડે એવું હોય ને એટલે.
કોકનું ખરાબ કરીને આપણું સારું ઈચ્છીએ તો આપણું કુદરત પછી ચોથી સારું કરે મનસુખભાઈ.
અરે એમ નહીં એલા ભાઈ, તમે આખી વાત સમજતા નથી.
હાજી.
મતલબ કોઈ બાઈ દુખી હોય અને એના ઘરવાળો ન હોય,
હમ હમ. હા, એવું ચાલે, ન હોય એવું.
એમ અમારી ભાષામાં એને ઘર ભાંગ્યું ગણે એમ.
બરાબર બરાબર.
એમ બીજું કઈ નહીં. તમે એમાં ટેન્શન લ્યો માં કઈ. આપણે એમ કઈ કોઈનો ભાઈડો હોય ને એને સૂટી કરવી એવું નથી થતો.
હા હા, એ જ ને. પછી કોકનું આપણે દુભાઈને આપણું સારું કરવા જઈએ એમાં આપણે કુદરતથી ડરીએ છીએ બહુ હવે.
પણ એ ઓલાને મૂકીને અહીંયા આવે એ આપણે ટાઢાઈ ન કરી દે ને.
હા, એ જ ને.
હા, એના ભાઈડાને હાંસવો ન હોય ને બીજો ભાઈડો કરે તો મરાઈ જાય ને એવું કરાય.
ઈ મરી જાય ને આપણને માન નાખે ને.
હા, અને તમે કઈ આમ તમારું શરીર બરીર તો મજબૂત છે કે કેમ છે?
ના ના, રેડી કમ્પ્લીટ. એવું હોય તો હું તમને ફોટો મોકલું.
હા, બોલું હું છે, ક્યાંક બાય મજબૂત મળે ક્યાંક ઘરે કે બેસી જાય મરાઈ જાય.
ના ના, એવું નથી, લાગે જ નહીં.
હા,
હજુ આપણી 40 વર્ષની ઉંમર હોય ને એવું લાગે ખાલી.
હે
હા,
તો તમે ખાધેલ પીધેલ ભાઈ સુખી છો.
સુખી એટલે બાપુ માતાજીની દયા બધી રીતે, પણ ખાલી આ ફટકો આવ્યો એ જ મને તકલીફ નડી ગઈ, બીજી કોઈ નહીં.
હા, નકર હું અટાણની બાયું રહ્યું ને એ વીઆઈપી બાયું થયું સમજ્યા.
હા હા હા.
પેલા દેશી હતી, હવે તો અટાણે બેંગોલા હાડી પહેરે અને તમને કહું એમાં બધા ફેન ફતુર વાળી બાયું થઈ ગયું હવે.
એ તો મનસુખભાઈ આપણે બધું જોયેલો છે જમાનો ને, આપણે પહેલે નાનપણથી દુઃખમાં ઉતરેલા છીએ એટલે બધું જોયેલું છે.
હવે જો તમારે આ તમારો ઓડિયો કયો તો આપણે સોશિયલ મીડિયામાં નાખશું એટલે તમારામાં બાયુના ફોન આવશે, પછી હારી બાઈ એ બધું તમારે જોવાનું હો, અમારે નહીં જોવાનું.
હાજી હાજી હાજી.
હા, નકર કોક ફ્રોડ ભટકાઈ જાય તો મનસુખભાઈ તમારા હિસાબે થયું એવું કઈ ઊભું કરો તો ન હાલે. ઈ કંપની તમારે જોવાની, જોવા જાણવાનું તમારે, બધું તમારે કરવાનું, પછી મારી માથે કઈ નાખો તો નહીં હાલે.
ના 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 મનસુખભાઈ, એવું થોડું હોય.
આમાં તમે સમજતા નથી, કોઈ બાઈ એવી ફ્રોડ ભટકાઈ ગઈ તો.
એ તો પછી ના ના, વાત સમજી ગયો હું.
તમારી વાત બધી હું સમજી ગયો ટૂંકમાં.
હા
કાલ ફ્રોડ કરીને જતી રહે કે મનસુખભાઈ આવું તમે કર્યું ને આમ કર્યું એવું કહેવા વાળા મળે છે.
હા, એટલે અટાણે આમાં તો એવું હોય કે જોયું જાણવું, કોઈ સંસ્કારી એવું ન હોય કે બધી બાયું ખરાબ જ હોય. કોઈ સ્ત્રી એવી વફાદાર પણ હોય કે જેને તમને કહું પોતે એના ઈ દુઃખ વેઠીને તમને સુખ આપે.
હા, એ વાત સાચી છે, પણ એવું તો
પણ અમુક બાઈ એવી હોય કે પોતે સુખી થઈને તમે જગાવી દે, એવી ભટકાય. એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે.
હા, એટલે એ બધું કઈ એના કપાળ ઉપર લખેલું ના હોય મનસુખભાઈ.
હા, એટલે ઈ છે ને પાસિંગ જોવાનું,
બરાબર બરાબર.
GJ 3 છે કે 4 છે, 11 છે, એ બધું જોવાનું.
હા, Okay okay okay.
એટલે ઈ તમારી મેટર થઈ ગઈ. તો તમારો ફોટો બોટો મોકલો અને આપણે અહીંયા સોશિયલ મીડિયામાં નાખશું કે ભાઈ આ દાદાને ઘર કરવાનું છે, કોઈ પણ બાઈ હોય તો આમાં ફોન કરવો.
હા હાજી, જી જી જી.
હા, પણ પછી ઓડિયો કાઢી નાખવાની વાતો કરશો કે ડિલેટ કરવાનું કરાવશો તો ઈ પાછું સાંભળીશ નહીં.
ના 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 ના, આપણે કોઈ કરવું નહીં. થઈ ગયા પછી તો થશે ને બીજો.
ઈ વાત સાચી છે, પણ પછી કે હવે ડિલેટ કરી નાખો, કાં કે ગોઠવાઈ ગયું તો ડિલેટ કરી નાખો, તો એવું નહીં હાલે.
ના ના, ડિલેટ આપણે નહીં કરવો, પણ કહેવાનો મતલબ થઈ ગયા છે તો પછી એનું બીજું હાલશો ને બીજો ભાગ.
હા, હાલવો જ પડે ને પછી તો.
હા, નક પછી પાછું બીજા હેરાન કરે ને.
હા, ઈ તો પછી ગોઠવાઈ જાય પછી તો હાલ જ ના. અટાણે બાયું તો ભાઈ તમને કહું, આપણું સંસ્કાર ને બધું સારું હોય એટલે થઈ જ જાય.
હાજી હા. મારે નથી આગળ પાછળ કોઈ છે જ નહીં મનસુખભાઈ, કોઈ એને ટેટે કરે એવું.
હા,
હા, મુન દીકરો બે છીએ, બેબીઓ બેબી એના ઘેર છે બંને.
ઓકે.
હા, નથી મમ્મી પપ્પા કે નથી ભાઈઓ.
એમને આપણે સાલી વર્ષની હોય તો હાલે કે પછી 50, 55, 60 વર્ષની હોય તો હાલે?
ચાલે ચાલે, 50 સુધી ચાલે, 50-55 સુધી.
એમ.
હાજી.
હા, એટલે ઓલું તમારી પ્રમાણમાં, કેમ કે તમારો ફોટો બોટો મેં જોયો નથી, પણ કદાચ તમારે કેમ છે ચહેરો બેરો, તમારી વણાક ઢંગ ઢાળ કેમ છે એ મને ખબર ન હોય ને.
હા હા, એ તો હું મોકલી દઉં ફોટો તો હો.
હા, એટલે હું બાયુને ગમી જાય એટલે તરત જ હાથ પાડશે.
હા હા, કારણ કે
કેમ કે અટાણે બાયુને મન પસંદ હોય તો થાય.
એમાં મનસુખભાઈ મારો આજે એ નંબર રહ્યો ને એ મોબાઈલ નંબર છે
વોટ્સઅપ નંબર કયો છે?
અને વોટ્સએપ નંબર અલગ છે.
હા, તો એમાંથી મને હાઈ કરીને મોકલી અને તમારો ફોટો મોકલી દો,
હા હા,
અને હું તમારો નંબર સેવ કરી લઉં છું. આપણું નામ મૂકી દઉં,
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ લુહાણા, અમદાવાદ.
હા,
અમદાવાદ લખું ડીસા?
ડીસા લખો, અત્યારે તો ડીસા છું એટલે ડીસા જ લખો.
આમાં તમારી દીકરીઓ જમાઈ કોઈને કઈ પ્રોબ્લેમ નહીં થાય ને?
કોઈને નહીં, કોઈ નહીં, કોઈને નહીં.
હા, નકરવારી કે મારા બાપુજીનો વિડીયો આવ્યો ને એવું કઈ લોચા લબાચા વાળું નથી ને?
ના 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 ના, કઈ વાંધો નહીં હો મનસુખભાઈ.
હા, બસ તો એમ, એટલે બધી રીતે આપણે ગોઠવણી થઈ જાય.
જી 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 જી.
ઓકે, હવે તમારા ફોટા હારા મોકલો અમિતાભ બચ્ચન જેવા.
ઓકે.
હા, મોકલી દઉં હો મનસુખભાઈ.
હા, મસ્તી ને આવો ટકાટક બાયુને એમ થવું જોઈએ કે મારું દીકરું ભટકાણો હો ભાઈ.
હા ભાઈ. ના ના, છે ભટકાણો નહીં મનસુખભાઈ, આપણા કે કોઈ દુઃખ નહીં પડે.
તમે આખી વાત સમજતા નથી. અમારી ભાષામાં ભટકાણો કહેવાય, અમારી કાઠિયાવાડી ભાષામાં એમ થાય.
હા હા, બરાબર બરાબર.
તમારી ને અમારી ભાષા અલગ પડે દાદા.
હા, પડે પડે.
તમારે ન્યા કણે જે ચોભાઈ ને એવું થઈ ને બધું, તમારી ભાષા પછી પેલો કાકો ને એ ને તે ને એવું આવે ને, અમારા આ બાજુ એવું ન આવે.
હા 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 હા, બરાબર બરાબર.
હા, તમારી ડીસાની ભાષા અલગ આવે.
હમ.
ડીસા, દાહોદ.
અંકિતભાઈના વિડીયા જોઉં છું હો મનસુખભાઈ.
હે?
હા, અંકિતભાઈના વિડીયા જોઉં છું.
અંકિતભાઈ તો હાઈએસ્ટ કલાકાર છે ભાઈ.
આ જોયા જોયા, પેલા છાયા મકવાણાનું બધું થાય છે, બધું જોઉં જ છું.
હા, અમે તો છાયા મકવાણા પણ કલાકાર બહુ એક નંબરની કલાકારો.
પણ હાથે કરી કુવાડો નહીં માર્યો પગ ઉપર.
હા, કેમ કે ઈ છે ને પ્રેમમાં પડી ગઈ, નકર કલાકારને કોઈ દી એવું કરાય?
ના જ કરાય ને.
કેમ કે પ્રેમ ને સ્ટેજ ને બધું અલગ અલગ હોય.
હા, એ જ ને.
સ્ટેજની કોઈ મર્યાદા હોય છે.
હોય હોય, કેમ નહીં.
હા, એટલે આ પછી બધા પ્રેમ લીલામાં પડી જાય, પછી ગાતિયું ગાતિયું હનકારા માટે કરવા એટલે મરાઈ જાય.
હા, એવું બને.
એટલે હનકારા કરે એટલે પછી બાજી બગડી જાય.
બગડી જાય બગડી જાય.
ભજન ભજન છે ને બીજું ભજન ચાલુ થઈ જાય, ઓલું ભજન ગાવાનું બંધ થઈ જાય.
પણ એને તો હાથે કરીને એની કારકિર્દી ઉપર બહુ લાંછન લગાડ્યું.
હા,
હા, એ જ ને.
નકર ઈ હું છાયા મકવાણાનું તમને કહું, એને હારો સાંભળતો હું,
હાજી. હમ
એના ભજન પ્રોગ્રામ સારું ગાતી અને સાધુની દીકરી હતી તો કીધું સારી છે એમ.
હમ.
અને આપણો તો અમારો તો એવો નિર્દોષ ભાવ હોય કે આજે સ્ત્રી છે ને સ્ત્રી પ્રદર્શન થાય અને જેમ દીકરી સ્ટેજ ઉપર દુનિયાને ઓળખે એમ અમારો એવો ધ્યેય હોય છે.
તમે એક ડાયરો કરેલો છે, તમે કહેતા હતા. હા હા, બરાબર બરાબર.
પણ આ સિનારવી રીતે ઓળખાય ને ન્યા અમને ડેરો થાય કે કલાકાર રીતે ઓળખી સારું એમ.
હા, એમાં બીજા કલાકારોને લાંછન લાગી જાય.
હા
એ જ ને.
હા, તમારો અવાજમાં ધ્વનિ આવે છે.
પેલું કહેવત છે ને, પેલી કહેવત નહીં કે હોમણ અનાજની અંદર એક અંગારો આવે એટલે બધાને બગાડે.
હા,
હા, એ રીતે બધા કલાકારોને બિચારાને એવું લાગે કે હારું આ આપણા લાઈનની અંદર આ માણસે આવું કર્યું.
પણ એમાં તો શું છે કે હવે એ તો આ એક જ ખરાબ, બાકી બીજા કોઈ કલાકારો છે એ તો બધા તમને કહું પોતે પોતાની મર્યાદા, પોતે પોતાનું જે કાંઈ સ્ટેજ બનાવવા માંગે છે, પોતે પોતાની ઇજ્જત બનાવવા માંગે છે, એ કોઈ દી આવા પ્રકરણમાં પડે હેમંત ચૌહાણે અત્યાર સુધીમાં ગાયું કોઈ સ્ત્રી હારે જુગલબંધી કરી જ નથી,
નહીં. ના
તમને કહી દઉં.
ના.
પરસોત્તમ પરી બાપુ ગાયું અત્યાર સુધીમાં કોઈ જગ્યાએ લેડીઝ સાથે જુગલબંધી કરી નથી. બધા સંતવાણી આરાધકો કહેવાય.
અને અમારા દીકરોની બધા છે ને એ લેડીઝ કલાકાર સાથે ગાય, પણ એ લોક ડાયરાના કલાકારો છે.
હા, એ તો છે જ ને.
એટલે ઈ સંતવાણી ગાય કે લોગન ગીત ગાય કે લોકગીત ગાય કે બધું, એટલે એને લોક ડાયરાના કલાકાર, એટલે એ જનરલ ભાનું બધે લાગે. લવ સોંગ નું ગાવું હોય તો ગાઈ દે.
અને એમાં બીજું કે મનસુખભાઈ, મા બાપના સંસ્કાર ના હોય.
હા, હોય ને.
હા, એ તો આવે જ ને.
હા, એટલે આવું હોય, કાંઈ વાંધો નહીં. હવે તમે મને તમારો ફોટો મોકલો દાદા.